જી, તમારું નામ જણાવજો અને શું ઘટના બની?
મારું નામ દીપક ખરડાટે છે. હું ભટારમાં રહું છું.
શું ઘટના બની હતી?
સાસુ સાસ એટલે સાસુનું, ઓવરનું અને નનદનું ત્રાસ હતું છોકરીને, અને જાતિવાર પરથી ગાળ બોલતી. એને એમ કહેતા હતા કે છોકરો મારી મૂરીને એના ઘરથી રાતે બારેક વાગે એમને મૂકીને જતો રહેતો, અને એમ કહેતો હતો એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી, તું જીભ નીચ જાતની છે અને અમે મરાઠા છે. એને એમ કહેતા કે એને છોડી દે, એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું.
એમનું શું નામ હતું અને ક્યારે લગ્ન થયા?
એના સાત મહિના થઈ ગયા છે મેરેજ.
શું નામ હતું એમનું? ઉંમર?
એનું મનોજ ખોરસે છે નામ.
છોકરીનું નામ?
છોકરીનું નામ સાક્ષી રોકડે છે.
શું માંગ?
અમારે એવી માંગ છે કે કે એને આજીવન સજા હોવી જોઈએ, કોઈ જાતિભેદ પર બોલવું નહીં જોઈએ.